નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરત શહેરમાં ફરી એકવાર દુઃખદ સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા જિલ્લા પંચાયતના ક્વાર્ટરમાં પિતાએ પોતાના બે નાબાલક પુત્રોને દવા પીવડાવીને પછી પોતે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા આખો વિસ્તાર શોકમાં ડૂબી ગયો છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મૃતકની ઓળખ અલ્પેશભાઈ સોલંકી, ક્રિશિવ સોલંકી અને કનિષ સોલંકી તરીકે કરવામાં આવી છે. અલ્પેશભાઈ શિક્ષક તરીકે કામ કરતા હતા, જ્યારે તેમની પત્ની જિલ્લા પંચાયતમાં નોકરી કરે છે. આ પરિવાર મૂળ સુરેન્દ્રનગર જિલ્લાનો વતની હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ અલ્પેશભાઈ કોઈ અગમ્ય કારણોસર પહેલાં પોતાના બંને પુત્રોને ઉંદર મારવાની ઝેરી દવા પીવડાવી હતી અને પછી પોતાના ઘરના ઓરડામાં ગળે ફાંસો ખાઈને પંખે લટકીને આત્મહત્યા કરી હતી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં ઉમરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે અને ફોરેન્સિક ટીમની મદદથી સ્થળ પરના પુરાવા એકત્રિત કરવાની કામગીરી શરૂ કરી છે. હજી સુધી આપઘાત પાછળના ચોક્કસ કારણો જાણવા મળ્યા નથી, પરંતુ પોલીસ તરફથી કહેવામાં આવ્યું છે કે કેસની તમામ દિશાઓમાં તપાસ ચાલી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.